પેટ્રોલ ડીઝલના ભાવમાં કેન્દ્ર સરકારે ઘટાડો કર્યો છે. પ્રતિ લીટર બે રૂપિયા ઘટાડવામાં આવ્યા છે. નવા ભાવ શુક્રવાર સવારે છ વાગ્યાથી અમલી થયા છે. લોકસભાની ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારે લોકોને રાહત આપતા પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર બે રૂપિયાનો ઘટાડો કર્યો છે. આ ઘટાડા સાથેના નવા ભાવ શુક્રવારે સવારે છ વાગ્યાથી દેશભરમાં લાગુ થઈ ગયા છે. લોકસભાની ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારે લોકોને રાહત આપતા પેટ્રોલ ડીઝલની કિંમતમાં બે રૂપિયાનો ઘટાડો કર્યો છે. ઘટેલા ભાવ સવારથી દેશભરના તમામ પેટ્રોલ પંપ પર લાગુ થઈ ગયા છે. મોંઘવારીનો માર સહન કરી રહેલા લોકોને મોટી રાહત થઈ છે. અમદાવાદમાં પેટ્રોલનો ભાવ ઘટીને ચોરાણું રૂપિયા ચુમ્માળીસ પૈસા થઈ ગયો છે, તો ડીઝલનો ભાવ નેવું રૂપિયા સુધી પહોંચી ગયો છે. કેન્દ્રીય મંત્રી હરદીપ પુરીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ટ્વીટ કરતા લખ્યું હતું કે પેટ્રોલ અને ડીઝલના ભાવ બે રૂપિયા ઓછા કરીને પીએમ મોદીએ સાબિત કર્યું છે કે કરોડો ભારતીયોને પોતાના પરિવારનું હિત અને સુવિધા હંમેશા તેમનું લક્ષ્ય છે. ગુજરાતમાં આજથી પેટ્રોલ ડીઝલ સસ્તું થયું છે.